તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજ જો અલગ ભાખરી છે. આવી ભાખરી તમે ક્યારે ખાધી છે કે નહીં?
કોમેન્ટમાં કહેજો.
કોમેન્ટમાં કહેજો. મમ્મી ઈ કહેજો.
અને શેનથી ચોપડી છે એ કહેજો.
આ ચોપડી છે, હવે ખબર પડી કે તમે ચોપડી છે. જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હા, આજ મેં નાનો હતો ને ત્યારે આવી ભાખરી ખાતો, આજ પાછી ટ્રાય મારી છે.
હું નાની હતી ને ત્યારે બહુ ખાતી, ડેલી આમ જ ખાવાની. પછી જ્યારે હવે પછી કહીશ.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
નાની હતી તું ત્યારે આવી ભાખરી ક્યારે ખાધી છે તે?
બહુ ખાધી, મોટી થઈને ત્યાં સુધી ખાધી.
હે ને? મને આવી બહુ ભાવે. હાલો આજ ખાઈ લો આ.
તમે ત્રણેય ખાધી?
ગાઈઝ, બપોરના વાગી ગયા છે 12 અને મમ્મી હસે છે, કેમ કે આજે ભાભીનો જીમનો પહેલો દિવસ હતો. ભાભી ગયા હતા જીમમાં.
તમે એક રાઉન્ડ મારીને વહી ગયા છો તો જ તમને ખબર હોય, નકર ન ખબર હોય.
હું એકચ્યુઅલી વિડીયો ઉતારવા આવ્યો હતો પણ મમ્મી નહોતા, સપના રામ રામ લખતી હતી અને ભાભી કે જીમમાં ગયા છે. મેં કીધું લે આ જીમ જોઈન્ટ થઈ ગયું. બોલો બોલો, હું કીધું
હેન્ડની આજે હેન્ડ હતા, હેન્ડની કસરત અને સાયકલ 10 મિનિટ અને 10 મિનિટ વોક.
એવું. ઓકે, ખાલી 10 જ મિનિટ આવેલા છે. આ બોડી તમે જોઈ લેજો. આજ પછી મહિનો, આજ કઈ તારીખ છે, જે તારીખ હોય એક્ઝેક્ટ મહિના પછી જોજો ભાભી એટલા પતલા થઈ જશે. અને તમે લગભગ કેટરીના કેફને તો જોઈ જ હશે. તો બેન બાજુ બાજુ મૂકી દેવું ને તો અમિતાભ બચ્ચન કન્ફ્યુઝ થઈ જાય કે કોણ છે. મને ન ખબર હોય ફિલ્મ સ્ટારની, સપનાને ખબર હોય. કેટરીના કૈફ ને અમિતાભ બચ્ચન નો શું સંબંધ થાય?
કાંઈ નોંધાય, ઐશ્વર્યા રાય કીધું.
સો ઐશ્વર્યા રાય.
ઐશ્વર્યા રાય ને અમિતાભ બચ્ચન બે હારા બહુ થાય.
તો કેટરીના કૈફ જે હતી એને થોડીક વાર સાઈડમાં મૂકી દેવું ને
ઈ સલમાન, કેટરીના કૈફ સલમાન હારે હતી ને, એવું કાંઈક હતું.
હતી પણ હા, એ સેમ છે.
હા, સલમાન હારે. હા,
છે. હા, તો ત્યાંથી આપણે કઈ લેવાની છે આ બાજુથી?
મારી ફેવરિટ, મને ઐશ્વર્યા રાય, મને કેટરીના કૈફ બહુ ગમે મને.
ઐશ્વર્યા રાય હે ને, મને તે ઐશ્વર્યા રાય પાણીપુરી ખાય
પછી
હવે એવું આમ નાના હતા ને કહેતા એ આખું કહેવા જેવું નથી, પણ આજે મેનુ છે ખાલી ભાત અને દાળ, જીરા રાઈસ દાળ ફ્રાય એટલું જ છે, શાક રોટલી નથી બનાવેલું.
જીરા રાઈસ, દાળ
અને તમે અત્યારે જોયું હશે કે ભાતમાં લીંબુ નાખ્યું. ઈ કેમ? કેમ કે ભાતના દાણા છૂટા છૂટા રહી. હવે મને આવડી ગયું.
વ્હાઈટ થાય દાણો, લીંબુથી છૂટા ન રહે, વ્હાઈટ થાય,
હે, વ્હાઈટ થાય? ઓકે, ભાત તો વ્હાઈટ જ ન હોય.
ફૂલ વ્હાઈટ થાય. અને જો આ તેલ નાખીએ ને એટલે આ છૂટા રહે.
અચ્છા, એટલે આ બે વસ્તુ નાખ્યું. તો તમે લોકો જે હોટલમાં ખાવશો એ ભાત ઘરે કેમ નથી બનતા? કેમ કે તમે આ વસ્તુ નાખતા નથી, એટલે આ બે નાખો એટલે હોટલ જેવા ભાત થવા મળશે. સાચી વાત ને મમ્મી?
મમ્મી હસતા જ રહી. મમ્મી કેવું થયું ખબર?
બોલ.
સોલાર આવી ગયું પણ તડકો ને વહી ગયો.
હવે
તઈ ઉનાળો આખો વહી ગયો, ચોમાસું શરૂ થઈ ગયું, સવારથી નકરો વરસાદ જ છે, તડકો કાંઈ છે નહીં.
તડકો હતો ત્યારે સોલારનું મીટર નો થયો, મીટર આવ્યું તો તડકો વહી ગયો.
હા, તો અમારો પેલા દિવસનો અનુભવ આવો રહ્યો, હાવ ખરાબ.
એક વર્ષ નો હોય.
હે,
હવે આપણે ઉનાળો નો આવે ત્યાં લગીનો અનુભવ આવો જ રહે ને આપણે. હવે આવતા બધાને ઉનાળામાં વસૂલ થાય સોલાર, અને આપણે ઉનાળામાં પ્લાન કરવામાં રહ્યા ત્યાં તડકો વહી ગયો.
આવો જ રે. હા હા, થઈ ગયું. નહીં, ઉનાળાના સ્ટાર્ટિંગમાં મેં પ્લાન કરીને બધું કરી જ નાખ્યું હતું, પણ વાર લાગ્યું.
પણ મીટર ને એવું મોડું આવ્યું.
સોલાર આવતા એનો વાર લાગ્યું, પછી પાર્ટી બદલીને.
પણ આ વખતે શું થયું ખબર, બધા એસયુ બહુ મૂકે, ધારવાર સોલાર એટલા મુકાવ્યા, કેમ કે એસયુ ના લાઇટ બિલને લીધે બધા સોલાર મૂકે.
હા, સોલાર આવ્યો,
સોલાર આવ્યા ને એને બદલે ઘરમાં અત્યારે ઘરે ઘરે ત્રણ ત્રણ ચાર ચાર એસયુ આવી ગઈ સોલારને લીધે, નકર ન આવે.
સાચી વાત છે. એમાં હા, અને મેં એવું જોયું કે એસી છે ને શરૂ ને શરૂ જ રાખે, કેમ કે સોલાર હોય. અને એમાંય હવે જે આ અમે મુકાયું એમાં તમને પૈસા પાછા આપવાના જ નથી, તમારે વાપરી જ નાખવાના. તો પછી આપણે કારણ વગર એ આમ જો લાઇટો શરૂ રાખવી પડે, એવું કરવું પડે, કેમ કે પૈસા જ પાછા આવવાના નથી. ખોટા સરકાર પાસે અમારા પૈસા કેટલા પડ્યા છે આમાં કહેવાય એવું નથી સરકાર પાસે.
અને આજે હું જીમમાં ગઈ હતી ને ત્યાં છે ને બે બીજા બેન હતા, માર માર જેવડા જ બધા આવે છે.
હા,
તો ત્યાંથી એમાંથી બે ત્રણ બેન હતા ને, તો એ કે તમે કે વિડીયો વાળા ઓલો રસોઈનો જમવાનો વિડીયો બનાવો ઈચ્છો ને તમે? મેં કીધું હા. તો એ કે ઓલી સાડીની શોપ છે એ તમારી નહીં? મેં કીધું અમારી. કે હું તમારી શોપ ઉપર આવી ગઈ છું હોય કે, પણ મને નથી ખ્યાલ.
સબસ્ક્રાઈબર મળી ગયા જીમમાં અને ભાભી દોસ્તી.
આજ સર પાસે મેં કરાવ્યું, આજ મેં સર પાસે કરાવ્યું સબસ્ક્રાઈબર.
હું સર પાસે કરાવ્યું, કેમ કે એને એટલી ટ્રાફિક હોય, એટલી ટ્રાફિક હોય. અમારા વિસ્તારમાં એક જ જીમ છે, તો નવું જ ખુલ્યું.
સવારમાં અને સાંજે બહુ જ ટ્રાફિક હોય. અત્યારે છે ને 10 થી 12માં બહુ ઓછી હોય, પછી કાંક 2-3 વાગ્યા સુધી કાંક જીમ બંધ રાખે છે કેવું કાંક છે, પછી કાંક 4-5 વાગે ખુલે છે. એટલે અત્યારે છે ને લેડીઝ બેન્ચ અત્યારે હોય 9:30થી તે 12 લગીમાં લેડીઝ બેન્ચ હોય, જેને આવવું હોય એને. અને બપોર સાંજે પછી 6 થી કપલ બેન્ચ તો કન્ટિન્યુ ચાલુ જ હોય, જેન્ટ્સની હારે જેને કપલમાં આવવું હોય ને એને આવવાનું. પણ જયદીપ સાંજે જાય છે, પણ મને જે કપલ બેન્ચમાં મને બહુ કમ્ફર્ટેબલ નથી બેસતું.
કપલમાં ન જવાય કે ગરબા થોડા છે, કપલમાં જવાય.
એમાં એવું જ થાય, સિંગલ જેન્ટ્સ હોય, કપલ હોય. હવે આવે છે ઘણા, 4 થી 5 કપલ આવે છે, પણ મને ન ગમ્યું કપલમાં, એટલે હું કપલમાં ન જતી. પણ અત્યારે મારો હથવારો હતો આ જીમનો લેડીઝ બેન્ચમાં, તે પછી એનો ફોન આવ્યો ને એટલે હું પછી ગઈ. મારે જાવું તું ક્યારથી, પણ મને કોઈ હથવારો નહોતો ને, તો મને એકલા ન ગમે. પછી ત્યાં ગયા હોય એની બેન્ચમાં કોઈ ન હોય તો એકલા એકલા કેમ ગમે, એટલે હથવારાની વાટે હતી.
થઈ ગયા ને હવે સબસ્ક્રાઈબર મળી ગયા, ગ્રુપ બની ગયું ને.
થઈ ગયું, હા, ગ્રુપ બની ગયું.
હા, અને સપના તારે ક્યાં સુધી પહોંચ્યું, કેટલું બાકી છે હવે? રામ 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 રામ.
હું તો આજે અડધા પૈકી જ જો કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ. જો અહીંયા પિન પેજ, આને અમે શું કહીએ ખબર? પિન પેજ. શું કહેવાય?
પિંકી.
પિન પેજ કેવી, લોકો અલગ અલગ કહેતા હોય ને ભાષામાં, પણ અમે પિન પેજ કહીએ. અને હે તમે સપનાના અક્ષર તો જોયા જ છે. રામ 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 રામ.
હું હજી અડધા પૈકી, ભાભી નાખી બુક પૂરી થઈ ગઈ.
હે, આખી લખ નાખી?
ભાભી આખી લખ નાખી.
બોલા
પૂરી થઈ ગઈ એને.
હું તો ચાર જ વખત લખવા બેઠી.
ચાર જ વખત.
ચાર જ વખત લખવા બેઠી તો એ બે ત્રણ.
એટલે તમે વ્લોગમાં ક્યારે જોયો નહીં હોય કે ભાભી લખવા બેઠા હોય, પણ રાત્રે બેહી જાય.
હું રાત્રે લખું, બપોર વચ્ચે લખું, પછી આખો દિવસ તો કઈ ફ્રી ન હોય લખવા માટે.
હા હા.
એટલે હું બપોર વચ્ચે હુવાના સમયમાં હું લખું.
અમારા ઘરે છે ને માળીઓ આવે, અમુક લોકો અભરાઈ કે, બસ બે આને અભરાઈ કે અમુક લોકો,
ઉભરાય આને ન કહેવાય. ઓલા પાટિયા મૂકે ને ઓલી કરે એને ઉભરાય.
એને મેળો કહેવાય.
ના રે ના, ઈ તો મેળો, ઈ તો વસ્તુ મૂકવાનો મેળો.
આ બે સિવાય શબ્દ સિવાય કંઈક બીજો આવે ખબર નહીં. મમ્મી કઈ ત્રીજો શબ્દ ખબર છે?
માળિયું.
બે જ ને. તારા મતે ભાઈ, તારા મતે બેન, તારા મતે કઈ
મારા મતે છે પણ ખોટું હોય તો.
હું લે કન્ફ્યુઝ થઈ ગઈ ને વિચાર હું.
ભૂલાઈ ગયું. ભૂલાઈ ગયું, યાદ આવશે ત્યારે કેશ.
ઓકે ચોક્કસ, ચાલો લખો. દાળમાં છે ને ભાભી એટલી જાતની દાળ મિક્સ કરી છે, કાળી, પીળી, લીલી, સફેદ. એટલે ભાભી નામ જ કહી દો ને.
એમાં છે તુવેરની છે, મગની છે, મસૂરી છે, અડદની છે, આખા અડદની છે, પછી ફોતરી વગરની છે, ફોતરી વગરની મગની છે. જો અડદની બે છે ને મગની બે છે, ફોતરી વાળી ને ફોતરી વગરની, એટલે ચાર એક મસૂરી પાંચ અને તુવેર એક છ.
6 જાતની દાળ મિક્સ કરી છે. અને ભાતનો પ્રોસેસ તો તમને કહી દીધી.
બતાવું છ છ જાતની.
એક એક દાણો વીણો. ગાઈઝ અહીંયા કંઈક અવાજ આવવા માંડ્યો. અચ્છા, એ વાઇબ્રેટ થાય ને એટલે એ તપેલું હતું. બોલો, વાઇબ્રેટ
આપણે ઓલાનું કે ઉપર કોણે તપેલું મૂક્યું મમ્મી?
એની ઉપર નહીં મૂકવાનું. દાળ અલગ કાઢે છે ને ત્યાં સુધી કહું, મને અત્યારે નવરાત્રી રમવાનું, ગરબા રમવાનું એટલું મન થયું છે. ભાભી મળી ગઈ દાળ. 6 જાતની દાળ છે. આ મગ, આ પીળી, આ ફોતરી વગરની, આ અડદની, આ ફોતરી વગરની, આ તુવેરની, આ 6 જાતની દાળ અંદર મિક્સ કરી છે.
ફોતરી વગરની, અડદની, ફોતરી વગરની, તુવેરની, મસૂરી.
તો એ તમે વિચાર તો કરો, સ્વાદ લ્યો ખાલી મનમાં. હું બપોરે બતાવીશ તમને કેવી બને એ.
તો બધા એમ કે જીરા રાઈસ દાલ ફ્રાયની રેસીપી આપો.
પણ એ મિત્રોને કહી અમારી ચેનલમાં પ્લે લિસ્ટમાં વહી જાઓ, એમાં રેસીપીવાળા વિડીયોમાં વહી જાઓ, એમાં જીરા રાઈસ દાળ ફ્રાયની રેસીપી છે, તો એ વ્લોગ જોઈ લો, કમ્પ્લીટ રેસીપી આપેલી છે. અને જ્યાં સુધી ભાત બને છે ત્યાં સુધી હું જાઉં છું એડિટિંગ કરવા માટે, અને પછી બપોરે આવીને તમને બધાને મળવું. આવજો. તો ગાઈસ ફાઇનલી ભાત છાશ આવી ગયા છે, તો ફટાફટ ખાઈ લો. અને પાપડ.
નોડાયો હતો.
નવડાવ્યો હતો ક્યાં?
ક્યાં તો સ્વિમિંગ પુલમાં.
સ્વિમિંગ પુલમાં? અરે વાહ, આવડી ગયો તરતા.
મમ્મી, મને ખવડાવો તો સ્વિમિંગ પુલમાં. એવું નહોતું, નાનું એવું હતું એટલું.
બસ.
તારે કહેવાય ને ઊંડામાં લઈ જવાનું.
એને કે આના કરતા એને એને ટીચરને એમ કહેવાય આની કરતા 10 ગણો મોટો હોય ને એમાં હું તરી શકું છું એમ કહેવાય.
મેં ખાલી ઘડીક જ નોડાયો. ખાલી 2 મિનિટ, 2 મિનિટ ખાલી.
બસ 2 જ મિનિટ આવે છે ટીના.
તો યુનિફોર્મ તો પહેર્યો છે એને.
હે નાયો તો પછી સ્વિમિંગ પુલમાં પછી પહેરાઈ દીધો મેં.
શેમાં નાહ્યો તો? એટલે પેન્ટી પહેરીને નાહ્યો તો?
પેન્ટી કાઢીને પછી કોટ લેંગી ઓલી પૂછડી યારી પહેરાવી.
ઓલો બેગમાં હતી પૂંછડી વાળી લેંગી પહેરાવી એમ, પછી એનથી નવરાવ્યો છે.
હા,
મને એમ થતું હતું, કેટલી મને ટેન્શન થતું હતું. મેં છે ને ત્યારે અત્યારે મેં એમનો મેસેજ જોયો. મેં ઘરમાં દીકરો કેદુનો સ્વિમિંગ પુલ સ્વિમિંગ પુલ કરતો હતો. મેં કાલે બિચારા 4, 4:30 મેસેજ છોડી દીધો હશે બપોર પછી, પણ મેં આજે 24 કલાક પછી મેસેજ રીડ કર્યો. તો અત્યારે મને બહુ એટલે બહુ ટેન્શનમાં આવી ગઈ હતી કે બધા નાયા હશે ને મારે હેતાંશ બિચારો નહીં નાયો હોય.
કેપ કેમ નો મોકલે? ઓય માય કેપ,
પણ વાંધો નથી ને, એક જોડી કપડાં હું એક્સ્ટ્રા બેગમાં રાખું છું, તો એ કપડાં પહેરીને નવડાવી દીધો.
ઓય ઓય, હવે કેપ એમાં મૂકી રાખજો, કાઢતી જ નહીં.
વો હવે છે ને મૂકી રાખે છે.
કેપ પહેરી હતી? કેપ નહોતી પહેરી તો શું કરવા એમ કર્યું?
પછી નહોતું એટલે પછી કેમ ન પછી 2 મિનિટે બધાને કેટલું નવડાવ્યા હતા?
મમ્મી આપ્યું જ નહોતી. બે
બધાને 2 જ મિનિટ નવડાવ્યા હતા.
તને પણ 6 કલાક નવડાવી ને તોય તને એમ લાગે 10 મિનિટ જ નાયો એમ.
જમીન ગયા હતા કે જમ્યા પેલા?
એમાં પેલા નાસ્તો ઓલો ડબ્બાનો ખાઈ લીધો, એ સ્વિમિંગ પુલમાંથી ટેસ્ટનો ખાવા.
હા, પછી સ્વિમિંગ પુલમાં ગયા ને પછી ત્યાંથી ડીશમાં જમવા ગયા એમ ને? આજ હું હતું જમવામાં?
જમવામાં શાક રોટલી,
શેનું શાક હતું?
દાળ જેવ દાળનું મગનું નહોતું.
દાળનું?
દાળ ઢોકળી.
મગનું નહીં હોય, દૂધી દાળનું હશે.
દાળ, ના ના, ઓલી દાળ રસ આરે હોય દાળ ને.
હા,
દાળ ઢોકળી હતી.
મગ નહીં, ઓલી રસારે હોય એ દાળનું હતું.
એ નહીં, રોટલી આરે દાળ હોય નહીં.
તો
ભાત દાળ ભાત અરે દાળ હોય, દાળ ભાત અરે દાળ હોય.
હેતાંશી બેલ્ટ વાગી જાય હો.
હા,
મેડમ ને કે વિડીયોમાં એ વિડીયો જોવે છે એને એમ કે 2 મિનિટમાં નહીં ના દેવાના, વધુ ના દેવાના, કે કેટલું નાવું છે તારે?
એને લાગે 2 મિનિટ ના કાંઈ 2 મિનિટ તો હજી લઈ જતાય ન થાય, પણ એને એમ થાય 2 મિનિટ, કેમ કે ફામે જાય ત્યારે
બે
હા, પૂછ તો એને કેટલો ઊંડો હતો ભાત, પૂછ તો.
કન્ટિન્યુ નાયા કરે છે. કેટલો ઊંડો હતો બાદ?
એટલો
એટલે તો અહીંયા પાણી આવતું હતું કે અહીંયા આવતું હતું? ક્યાં આવતું હતું પાણી તારે?
અહીંયા.
અહીંયા. પછી હું ડબલા બાંધ્યા હતા હાથે?
નહીં, મોટા જે હોય ને એને ડબલા બાંધે.
તો તમે એમને નાતા હતા ખાલી?
નાનામાં
તો શીખવાડ્યું તું કઈ કે કઈ શીખવાડ્યું જ નહોતું?
કઈ નથી શીખડાવતું, આમ બે નામ તરવાનું નહીં,
હા, એ શીખવાડે સ્ટાર્ટિંગમાં બે પગ હલાવતા શીખવાડે.
એ સ્ટાર્ટિંગમાં પગનું કરાવે.
એ તે હલાવ્યા હતા પછી પગ. કાલે ડાન્સ હતો, ડાન્સ ક્લાસમાં લઈ ગયા હતા, આજે સ્વિમિંગ પુલમાં લઈ ગયા.
બહાર નહીં,
કાલે શું છે?
ખબર નહીં કઈ.
તો તે મને કેમ કાલે કીધું નહીં કે મમ્મી કાલે સ્વિમિંગ પુલમાં જવાનું છે?
મેં ખબર ન હોય ને.
એને થોડી ખબર હોય પછી.
સન્ડે તાર મીટિંગ છે તને
કેમ કે બધા
કેમ વાલી મીટિંગ છે સન્ડે ના? કાર્ડ કેમ આવું કરી નાખ્યું, તોડી નાખ્યું?
તો
હે?
નાખ્યું હોય મોટા.
ભૂખ એક વાર હાથમાં જ છે ભાઈ.
મોઢામાં નાખ્યું છે.
ગાઈઝ, એક સારામાં સારો ઉપાય જે આજે અમે કર્યો. વરસાદ આવતો હતો ને તો છાંટાથી માટી બહુ નીચે આવતી ને ચીકણે ચીકણે જમીન થઈ જતી. તો જો આવી રીતના જબલા લગાવી દીધા, આ બધા બાકી છે. તો આ બધું માટી માટી થઈ જતું ને બહુ ચીકણું ધાબુ થઈ જતું, પણ હવે નહીં થાય. હવે કામનો વરસાદની અંદર પાણી જાહે અને વધારાનું નીકળી જાય, પણ નીચે છાંટા નહીં ઉડે. સાંજ પડી ગઈ છે, બધા પક્ષીઓ માળે આવી ગયા છે, 8 વાગી ગયા છે અને ભાભી આ મૂક્યો છે. શું કહેવાય ભાભી આને? તવો, તાવડો, લોઢી.
લોટ.
તો લોઢી કેમ મૂકી છે? ઓકે, મને યાદ આવી ગયું, કેમ કે બપોરે અમે જ કીધું હતું કે મગના પુડલા બનાવજો, એટલે મગના પુડલા બનશે.
ઉડલા.
હું લાઈફમાં પહેલી વાર ખાઈશ, કેમ કે મેં ક્યારે આગળ પુડલા ખાધા જ નથી મગના.
કેમ આગળ બનાવ્યા કે કેટલી વખત બનાવ્યા તે તમને નથી ખબર?
નહીં. અમે બધા ફ્રેન્ડ છે ને ગિરનાર દર્શન કરવા માટે ગયેલા, તો અમારા ફ્રેન્ડ સાથે હતા ને એમાં અમે ટૂર ઉપર હતા. તો જોરદાર વ્લોગ ઉતરો હોય ને બહુ કોમેડી થઈ હોય, બાજુમાં વિડીયો સજેસ્ટ કરું છું, ગિરનાર દર્શન છે તો જોઈ આવજો, હસી લેજો, લાઈફ એન્જોય કરી લેજો. આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.